આહા, કાલ ગયો તો માતાજીને માંડવામાં, પણ મારું બેટું મોડું થઈ ગયું. પણ મારું બેટું જોયા કેવી થઈ હો. ઓલા ભુવાને ઠેકી ઠેકીને સાબકા મારતા હતા, તોય ભુવો કે ખમા ખમા. મારા બેટો એક ઉકારો નહોત નાખતા ભુવા. મારું બેટું એને નહીં લાગતું હોય. આ તો અખતરો કરવો જ છે.
હે હે રમતી આવે માડી રમતી આવે, આ લીલુડા માંડવે રમતી આવે. હે ભુવા ધૂણે માના ભુવા ધૂણે, આ લીલુડા માંડવે ભુવા ધૂણે. વાહ, હે હાલો જો વારે માના હાલ.
દાદા, આ દાદા,
શું છે? કેમ એટલો બધો મોડો આવ્યો?
આ દાદા, એ બધી વાત જવા દો, તમે ઊભા થાવ પેલા.
પણ શું છે?
આમ જો, આમ ફરીને ઊભા રહ્યો તો બસ આમ તાકી રહી ગયો.
હા,
હા,
ઓય બાપા,
હાસુ હો દાદા, હાસુ.
શું હાસુ?
આમ જો દાદા, કાલ હું માતાજીને માંડવામાં ગયો ને, આપણા શોખમાં આમ જો ભુવાને આમ ઠેકી ઠેકીને સાબકા મારતા હતા, તોય ખમા ખમા કરતા, કોઈએ ઓય બાપા ન કીધું. મેં કીધું હાસુ હોય છે ખોટું. અને દાદા તમને એક મારી તાત કે ઓય બાપા.
એ ગધાડા, એ તું હાવ મૂર્ખો જ રહ્યો. એ હું ભગત સૌ, હું ભૂવો થોડો સૌ. એ એને તો માતા હાજરા હાજર હોય, અહીંયા નો હોય. મૂર્ખે સાંભળી ઉતારી નાખી. આમ તો જો, એ તારા જેવો મૂર્ખો મેં આખા ગામમાં ક્યાંય નો જોયો.
દાદા, મેં તમારી પાસે અખાતરો જ કર્યો, બીજું કાંઈ ન કહી લીધું.
એ આવા અખતરા કરે એને મૂર્ખો નો કહેતા, કે શું બીજું?
દાદા, તમે એ જે મૂર્ખા જોયા નથી, આમ ગામમાં નીકળો ને તો તમને ખબર પડે.
એ હું આખી સોવીસી રખડ્યો, તારા જેવો મૂર્ખો મેં ક્યાંય બીજે નો ભાર્યો.
આમ જો દાદા, તમે આવી જાઓ શરતમાં. આમ જો આપણા ગામમાં એક નહીં 1000 મૂર્ખા તમને ભેગા કરાવું.
એ હજાર નહીં, આપણા ગામમાં ખાલી એક મૂર્ખો દેખાય, એક દેખાય તો આમ જો તારું ખાવડું અને મારું ઠાઠું.
તમે એકનું કયો હો ને, એક નહીં, હાલો મારા ભેગા ગામમાં તમને 3 મૂર્ખા દેખાડું. પણ આમ જો દાદા, શરત એક તમારી ને મારી. જો તમે હારી જશો ને એટલે હાથ ખાવડા હું મારી શોખ વૈશે, પછી નો કહેતા.
એ હાથ મારજે, તમ તારે હાથ મારજે, પણ આ તારો દાદો જીત્યો ને તો દીકરા સૌદ જડશે, સૌદ.
આ તે કાંઈ વાંધો નહીં, હાલો તમ તાર હાથ થાવતી જાય.
મારે ખાવાનું હતું, આ શાક બધું ઢોળ નાખ્યું.
બાપા, મેં નથી ઢોર્યું. ઓલું તમારું કમાડ એવું છે ને ત્યાંથી મીંદડું આવે ઢોરી નાખે.
કયું કબાટ?
હાલો આમ દેખાડું.
જો બાપા, આમ કમર થઈ ગયો ને તો મીંદડું અહીંથી આમ ટપીને વ્યુ આવે છે.
તારી વાત સાચી છે. હવે અટાણે અટાણે નો માપ લઈ અને કમર બીજું બનાવવું છે.
તે વાંધો ને બાપા.
હુશું હુશું ક્યાં થોડી આવો છો? માન માન પૂરો લાવતો હોય.
પણ kanabhai, તમને ખંભે પૂરો રાખીને સાયકલ ન આવડતી હોય તો આવડું મોટું કેરિયલ છે, એ કેરિયલમાં વાહે મૂકી દેવાય ને.
એમ હવે પૂરો કેમ મૂકો? સાયકલમાં હવા ઓછી છે, હવે વજન વધી ન જાય. હજી નહીં રહ્યો.
જોયું ને દાદા, આ મૂર્ખો.
દીકરા તારી વાત હાચી છે હો.
હાલો હાલો, એ તમને બીજો દેખાડું, આમ આગળ હાલો.
હે
હા
બાપા, આ ફીટો ફીટ માપ મારો આવડો થયો.
એ બટા, ઉતર ને ન્યા જા.
એ હારું બાપુ.
એ ગધેડા, એ માપ વિખાઈ જાય ને.
એ હો. આય આમ આઘાર્યો નહીં ને બે.
તે ભાઈ, તું હાથ કેમ આમ કોરા રાખીને હાલેસ?
એ એમાં એવું હે, અમારે એક કમર તૂટી ગયું હે ને, તે મારા બાપા કે હુતાના ઓલે જઈને માપ દિયાય, તે આવડો માપ છે. જો આમ હાથ ભેગા કરું ને તો આ માપ વિખાઈ જાય.
હા, એ વાત તારી હાચી હો દાદા, જોઈ લીજો.
આમ આગો કશ, આગો કશ નીકળવા જ મને.
હા, વઈ જા વઈ જા વઈ જા, માફી ખાઈ જઈશ, વઈ જા.
આગો રે.
દાદા, જોડા ખાવા હવે તૈયાર થઈ જાવ.
કા શું કામ? હજી તો તે બે મૂર્ખા દેખાડ્યા છે, ત્રીજો મૂર્ખો ક્યાં?
દાદા, ત્રીજો મૂર્ખો તમારે જોવો હે?
હા હા,
દાદા, તમને ખોટું નહીં લાગે ને તો દેખાડું.
અરે હિમાસીનું ખોટું દેખાડ દેખાડ હાલ.
આમ જો દાદા, ક્યાંય હાલવાની જરૂર નથી. ત્રીજો મૂર્ખો રહ્યો ને એ તું છો દાદા.
હે હું કેવી રીતે?
આમ જો, મૂર્ખો હોય ને એ જ બીજા મૂર્ખાને ગોતવા જાય, એટલે મોટો મૂર્ખો દાદા તું જ છો. હાલો, આપણા શરત પ્રમાણે ઊભા રહી જાઓ.
પણ દીકરા રેવા દે ને હવે, ઘીરે ને ઘીરે શું માથાકૂટ કરવી?
દાદા, શરત ઈ શરત, તમે જીતી ગયા હોત તો મને કેવા સબૂત મારે? હે સરકારી ગયો દાદા. મારો દીકરો કાયમ હાથ ઉપાડે, આજ માણ ઘામાં આવ્યો હે.
દીકરા હરવો મારજે.
હા, રહી જાઓ દાદા.
બાપા બાપા બાપા.
દાદા, હવે હાલો ઘરે, આપણી શરત પૂરી થઈ જાય. હાલો હાલો દાદા, હાલો.